હે આ ઝગઝગતા અને રમરમતા કળિયુગી વાતાવરણમાં પિક્ચર જોવામાં 3 કલાક પસાર થાય ખબર ન પડે, મનગમતા મિત્રો સાથે એ રવિવાર કેમ પસાર થાય એ ખબર ન પડે અને મનગમતી વાનગીઓ કેટલી ખવાઈ જાય એ પણ ખબર ન પડે. એવી જ રીતે આજે 2 લાખ કલાક સમય પસાર થઈ ગયો એ ખબર ન પડી હો. તમે જાણો છો આ 2 લાખ કલાકનું રહસ્ય? એ 25 ડિસેમ્બર 1997ના રોજ પૂજ્ય જોગી સ્વામી જેવા અખંડ મહાપુરુષના મુખેથી શરૂ થયેલ Surat gurukul માં સ્વામિનારાયણ મહામંત્રની અખંડ ધૂન એ આજકાલ જ 23 વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે. ત્યારે વાલા ભક્તજનો, એ સુરતવાસીઓને પણ ધન્યવાદ દેવા ઘટે કે હિન્દુ ધર્મને ગૌરવ અપાવે, સારા Surat gurukul માં પોઝિટિવ વેવ્સ પ્રસરાવે અને એ જીવન સુધારે એવી આ અખંડ ધૂનનો ઉત્સવ 9 જાન્યુઆરી 2021ના રોજ સાંજે Surat Gurukul YouTube Channel ઉપર નિહાળવા મળશે. તો મારા ભાઈઓ અને બહેનો, કાકા કાકી, સાડા સાડી, દાદા દાદી અને મિત્રોને સાથે લઈ ઓનલાઈન થઈ જજો હો. હું પણ જરૂરથી જોડાવાનો છું, આપ જી ભૂલશો નહીં. બાય બાય, જય સ્વામિનારાયણ.